ટ્રસ્ટ અને આઈએનટી મુંબઈ દ્વારા આયોજિત 27મી અખિલ ગુજરાત કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધામાં શ્રેષ્ઠ એકાંકીનો ખિતાબ SM Patel institute of કોમર્સે પોતાના નામે કરી લીધો હતો. આ પ્રસંગે ઓમાય ગોડના સ્ક્રિપ્ટ રાઇટર ઉમેશ શુક્લ ખાસ હાજર રહ્યા હતા અને તેઓએ કલાકારોને બિરદાવ્યા હતા.
જે પૂછ્યું એનો સાચો અને ઓનેસ્ટ જવાબ આપીશ તો નેટ ચાલુ થઈ જશે.
સ્પર્ધાના અંતિમ દિવસની શરૂઆત થઈ ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના નાટક આઈ વોન્ટ ટુ ટ્વીટથી.
તારું નામ શું છે? ચિન્મય. શું કરે છે?
તારી સામે બેઠો છું. સાચો અને ઓનેસ્ટ જવાબ.
સૌથી વધારે શું કરવું ગમે?
શેર કરવું.
કોની સાથે?
એક સાથે, બધા સાથે.
કેવી રીતે?
આજનો માનવી જ્યારે સોશિયલ મીડિયાથી ઘેરાઈ ગયો છે અને દિવસનો મોટા ભાગનો સમય જ્યારે સોશિયલ મીડિયા સાથે વિતાવે છે, ત્યારે આ નાટકમાં ફેસબુક અને ટ્વિટર ઉપર કટાક્ષો કરવામાં આવ્યા હતા.
I will kill you. માર, જલ્દી માર. હું પણ જોઉં કે પંચને કેવી રીતે મારે. માર. જાણું છે તારે.
જ્યારે માણસ પૂરેપૂરો સોશિયલ મીડિયા ઉપર નિર્ભર થઈ જાય ત્યારે તેની શું સ્થિતિ થાય તેને આ નાટકમાં કલાકારોએ ખૂબ જ સુંદર રીતે પોતાના અભિનયથી વ્યક્ત કર્યું હતું.
આપણે કરવાનું આપણે કર્યું અને જે કંઈ કરવાનું છે ને આ કરશે. ચિન્મય ત્યાં કેમ બેઠો? શું કરવું છે તારે? ચિન્મય, ચિન્મય શું કરીશ તું હવે? ચિન્મય, ચિન્મય શું કરીશ? I want to tweet. આટલું સમજાવવાની કઈ અસર જ નહીં.
સ્પર્ધાના અંતિમ દિવસના બીજું નાટક લઈને આવ્યા Abhishek Shah. MM Patel institute of commerce દ્વારા રજૂ કરાયેલું ખોવાયેલ છે નાટકે પૂરી સ્પર્ધાની સૌથી વધુ તાળીઓ હાંસલ કરી. હાલ ચાલી રહેલા ધર્માંતરણના મુદ્દાને અનુલક્ષીને અભિષેક શાહ દ્વારા લિખિત આ નાટકમાં એક માણસ જ્યારે એકથી વધારે ધર્મોનો અંગીકાર કરે છે ત્યારે તેની શું પરિસ્થિતિ થાય છે તેને ખૂબ જ લાગણીપૂર્વક કલાકારોએ પોતાના અભિનયથી રજૂ કરી હતી.
નાટકનો મૂળ વિચાર એવો છે કે આપણે જે માણસોને અલગ અલગ ટેગ સાથે જોઈએ છીએ, ધર્મ, જાતિ, પેટા જાતિ, અટક, નામ, એની બિયોન્ડ આપણે જોઈ જ નથી શકતા. તો આ બધું જ જતું રહે તો શું? અને આ બધાની વચ્ચે આપણી આઈડેન્ટિટી તો જો ઝોલા ખાય તો શું? એટલે ત્યાંથી એક વિચાર મને આવેલો અને ત્યાંથી એ નાટક લખવાનું શરૂ કર્યું. ને પછી જે અત્યારે હાલ જે બહુ જ ચર્ચામાં અત્યારે જે એક મુદ્દો રહ્યો ધર્માંતર, એને સાથે વણી લઈને મેં એક એવી વાત કરી નાટકમાં કે કોઈ એક માણસ જો વારે વારે કદાચ મજબૂરીમાં અથવા તો પછી એનો પોતાનો ઈગો સંતોષવા અથવા તો પછી પોતાનું કામ કાઢવા માટે જો એ ધર્મો બદલે તો છેવટે એની હાલત શું થાય?
છેલ્લું અને અંતિમ નાટક એચએલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સ લઈને આવ્યું હતું. જાણીતા લેખક અને દિગ્દર્શક એવા અભિનય બેન્કરનું અનબ્રોકન વિંગ્સ નાટક લોકોના હૃદયને સ્પર્શી ગયું. આ નાટકમાં એવી છોકરીની વાત કરવામાં આવી હતી જેને અકસ્માતમાં પોતાના બંને હાથ ખોઈ બેસવા પડ્યા હતા, તો પણ તે પોતાની રોજિંદી જિંદગીમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરીને પોતાની એક અલગ ઓળખ બનાવે છે.
જે બાદ આ નાટકની અભિનેત્રી વંશવી કેસારને પોતાના અભિનય માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ પણ મળ્યો હતો.
મારું કેરેક્ટર હતું Ananya and she is allrounder, એટલે એને બધું જ આવડે છે. ડાન્સ આવડે છે, ભણવામાં પણ હોશિયાર છે, ઘરમાં પણ બધાને બહુ જ આમ લાડ પ્યારથી વધારે ઉછેરેલી ને એવી છોકરી છે. અચાનક જ એવું થાય છે કે કંઈક એની લાઈફમાં એક્સિડન્ટ થાય છે એન્ડ એના બંને હાથ કપાઈ જાય છે. એન્ડ થાય છે એવું કે એના ફેમિલી મેમ્બર્સ, એના ફ્રેન્ડ્સ બધા એને આમ કોસવા લાગે છે કે પહેલાં જ્યારે હતી ત્યારે તો બધા વાહ વાહ કરતા હતા, બટ જેવું એના હાથ કપાઈ ગયા, ખબર પડી કે હવે આ છોકરી શું કરવાની હતી, તો બધા એને ડિમોટિવેટ કરી દે છે. પછી એને એક એમ થાય છે કે હાથ કપાઈ ગયા પણ લાઈફ થોડી પૂરી થઈ છે એમ, તો એ પોતાની લાઈફમાં આગળ વધે છે અને બધા કામ એ પોતાના બંને હાથ વગર એ કરવાની ટ્રાય કરે છે.
સ્પર્ધાના અંતે ઓ my ગોડના લેખક અને રંગમંચના જાણીતા કલાકાર અને નિર્માતા ઉમેશ શુક્લએ વિજેતા કલાકારોને પુરસ્કાર એનાયત કર્યા હતા. શ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર મળ્યો Upasana school of performing arts અમદાવાદનું ખેલંદો નાટકના અભિનેતા માણસુને, જ્યારે શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર એચએલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સના નાટક અનબ્રોકન વિંગ્સની અભિનેત્રી અનન્યા ઉર્ફે વંશવી કેસારને, જ્યારે તૃતીય શ્રેષ્ઠ નાટકનો પુરસ્કાર મળ્યો બીપી બારિયા સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના નાટક પડઘાના પ્રતિબિંબને, એચએલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સના નાટક અનબ્રોકન વિંગ્સને, જ્યારે શ્રેષ્ઠ એકાંકીનો પુરસ્કાર અભિષેક શાહ લિખિત અને દિગ્દર્શિત SM Patel institute of કોમર્સના નાટક ખોવાયેલ છે ને મળ્યો હતો.
બધા અનુભવો, એટલે જે અભિનય કરતા હતા એ બધા પણ કેટલા સુંદર, આમ પ્રોફેશનલ હોય એટલા સરસ એક્ટિંગ હતી બધાની. ક્યાં બાત હે, મજા આવી ગઈ. કંઈ સજેશન આપી શકું એવી મારી અત્યારે ત્રેવડ નથી, એટલા સુંદર નાટકો હતા. તેમ છતાં ખાલી એક જ વસ્તુ કહેવાનું મન થાય છે કે બસ બહુ મન લગાવીને નાટકો કર્યા કરો. આ ફિલ્મ ને બધું બરાબર છે, ગ્લેમર ને બધી આખી અલગ દુનિયા છે, એટલે બધાનું ઘણીવાર અંતિમ એ જ હોય કે અહીંયાથી પછી મારે આગળ જઈને સિરિયલ ને આગળ જઈને ફિલ્મ કરવી જોઈએ.
ગુજરાતી રંગમંચે હંમેશાથી ભારતીય ફિલ્મ જગતને સારા કલાકારો આપ્યા છે, ત્યારે આશા રાખીએ કે આવતા વર્ષોમાં પણ ગુજરાત સમાચાર અને આઈએનટી મુંબઈ દ્વારા આયોજિત આ નાટ્ય સ્પર્ધામાં વધુને વધુ કલાકારો ભાગ લે. કેમેરામેન અમિત અને મિત સાથે જયેશ સોલંકી, GSTV, Ahmedabad.